શ્રી રામચંદ્ર ભગવાન કી જય. રા રા એટલે શું? તો કે ચૈતન્યનો પ્રકાશ. મ એટલે કે મારી અંદર. જે દિવસે ચૈતન્યનો પ્રકાશ મારી અંદર કે આત્મતત્વની અંદર પ્રગટ થાય તે દિવસ ચૈત્ર શુક્લ નવમી એટલે કે રામનવમી. પણ પ્રશ્ન થાય કે કોની અંદર જાગૃત થાય? દશરથ. દશરથ શું છે? દશ રથ, 10 ચેરિયોટ્સ. એ 10 ચેરિયોટ્સ કયા છે? 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો. કૌશલ્યા એટલે કે કુશળતા, સ્કિલફુલનેસ. યોગ કર્મસુ કૌશલમ. Sumitra. Sumitra is the one who is extremely friendly to everybody. Sumitra. Kaikeyi, universal benefactor, જે સૃષ્ટિનું કલ્યાણ કરે છે. રઘુનાથજીએ એમને નિમિત્ત માત્ર બનાવેલા હતા. Dasharath plus Kaushalya plus Sumitra plus Kaikeyi is equal to Ram. Ram denotes soul, Atman. Lakshman denotes awareness. Shatrughna is the one who is ever victorious. Shatrughna. Bharat means brilliance. Lakshman means awareness. Lakshman એટલે જાગૃતિ. ઇન્દ્રજીતને એ જ મારી શકે કે જે 14 વર્ષ સુધી જેણે શયન ના કર્યું હોય. હવે આપણે સાંભળીએ ત્યારે આપણને જરા ગળે ના ઉતરે કે આવું 14 વર્ષ સુધી શયન નહીં કરવું. 14 વર્ષ સુધી શયન નહીં એટલે કે જેણે અજ્ઞાનરૂપી નિદ્રા નથી લીધી, જેણે જ્ઞાનરૂપી નિદ્રાનું સતત પાન કર્યું છે, જે નિત્ય જ્ઞાન ધ્યાન સ્થિતિમાં રહ્યા છે 14 વર્ષ સુધી, તે લક્ષ્મણ છે. અર્જુનજીનું એક નામ ગુડાકેશ છે. એ ગુડાકેશનો બીજો અર્થ શું થાય છે? તો કે ભાઈ નિદ્રાને જીતવા વાળો. પણ સ્પષ્ટ ચર્ચા કરીએ તો અજ્ઞાનની નિદ્રાને જીતવા વાળા ગુડાકેશ એટલે કે અર્જુન. તો રામ એટલે કે soul, Lakshman awareness, Bharat brilliance અને શત્રુઘ્ન એટલે કે the one who is ever victorious. Okay, શરીર છે તે છે Ayodhya, the one which cannot be conquered, Ayodhya. ન યોધ્યા ઇતિ અયોધ્યા. સીતા એટલે કે મન.
મન જ્યારે આત્માની સાથે ભિન્નતા અનુભવે છે, મન એટલે કે સીતા જ્યારે આત્મા રામ સાથે ભિન્નતાની અનુભૂતિ કરે છે ત્યારે મન ઉપર કોણ હાવી થઈ જાય છે? એ છે ગ્રીડ, અહંકાર, એ છે કે રાવણ. પરંતુ પ્રાણ તત્વ એટલે શું? એટલે કે હનુમાનજી. પ્રાણ તત્વ એટલે કે હનુમાનજી. તો આત્મા અને જાગૃતિ પ્રાણ તત્વ એટલે કે હનુમાનજીના ખભા ઉપર બેસીને મનને પુનઃ આત્મતત્વમાં લઈ આવે છે. આ છે રામાયણ કથા. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આ ટૂંકમાં રામાયણનો આખો સાર તમારી સમક્ષ રજૂ કરી દીધો. રામાયણ માટે ખાસ ઘણી બધી શોધ પણ કરેલી છે. ચૈતન્યભાઈને કહીશ કે પ્લીઝ પીડીએફ બતાડે. જેમ આપણે મહાભારતની ચર્ચા કરી હતી કે મહાભારતમાં કયા કેરેક્ટર્સ કઈ કઈ ક્વોલિટી બતાડે છે, તેમ આ સ્પેશિયલી રામાયણ માટે પણ ટેબલ તૈયાર કરેલું છે, જેને રામાયણની સ્ટોરી પણ એક કેરેક્ટર્સ દ્વારા સમજવી હોય તે સમજી શકે છે. ન દેખાતો હોય તો એના માટે હું ખાસ કહી દઉં છું. ટ્રુથ છે, સત્ય એ સીતા છે. તો મહાભારતની કથા ethics and company versus ego and company હતી. અહીંયા શું છે? Ramayana is war between divinity versus devility. તો ડિવિનિટીની ફેમિલીમાં કોણ આવે છે? તો પહેલું ટ્રુથ એટલે કે સીતા, એથિક્સ એટલે કે Ram, economy Lakshman, expectation Shatrughan, enlightenment Bharat, empathy Shabari, positive forces એટલે કે વાનર સેના, પોતાનો શ્રમ, પરિશ્રમ, પુરુષાર્થ, યોગદાન, એફર્ટ સુગ્રીવ, ઇન્સ્પિરેશન જામવંતજી, ડિવોશન હનુમાનજી, ભક્તિ, સમર્પણ, ઇલ્યુમિનેશન વશિષ્ઠ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, અગસ્ત્ય ઋષિ. હવે ડેવલની ફેમિલી આવે છે, તો ફ્યુટિલિટી એ છે મંદોદરી, રાવણ એગ્રેશન, સ્ટબનનેસ કુંભકર્ણ, ક્યારે ઊંઘે ને ક્યારે જાગે કોઈને ના ખબર પડે, જેન્ટલનેસ એટલે કે વિભીષણ, લસ્ટ શૂર્પણખા, ઇન્ટોક્સિકેશન ખર, હાર્મફુલનેસ દૂષણ, નેગેટિવ ફોર્સિસ એટલે કે આસુરી સેના, અહંકાર એટલે કે વાલી, ડિસીટ ઇન્દ્રજીત, અને નકારાત્મકતાનો ટાપુ આઇલેન્ડ એટલે કે લંકા, અને ઇલ્યુઝન માયા એટલે કે મારીચ. આ રામાયણનું ટેબલ છે. અને ખાસ હવે હનુમાનજી માટેનું પ્લીઝ બતાવે. જેમ અભિમન્યુજી માટે ચર્ચા કરી હતી કે અર્જુન, ભીમ, માદ્ર, નકુલ, યુધિષ્ઠિર, એમ આ હનુમાનજી માટેનું છે કે હનુમાનજીની કઈ કઈ ક્વોલિટીઝ છે જે આપણે બધાએ આજે ખાસ પોતાનામાં લાવીને ભગવાનને સમર્પિત કરવાની છે. તો હનુમાનનો એચ શેના માટે છે? H stands for happiness, સદૈવ પ્રસન્નતા. હનુમાનજી છે ને પુષ્ટિ માર્ગના બહુ જ ઉત્તમ રોલ મોડલ છે, કારણ કે વિચાર, વાણી અને વર્તન દ્વારા હંમેશા ભગવાનની સેવામાં જ રહ્યા છે. વિચાર કર્યો તો રામ ભગવાનનો જ વિચાર કર્યો. જ્યારે લંકામાં બંદી બનાવ્યા, બનાવ્યા નહીં, બની ગયા, ત્યારે પણ ભગવાનનું જ નામ લેતા હતા અને વર્તન દ્વારા તો ભગવાનની જ સેવા કરેલી છે. તો આપણે ભલે રઘુનાથજીને ન અનુસરી શકીએ, પણ હનુમાનજીમાંથી આ પુષ્ટિના લક્ષણો તો ખાસ ગ્રહણ કરવા જ જોઈએ. તો હનુમાનનો એચ ઓથેન્ટિસિટી માટે છે, એચ હેપીનેસ એ ઓથેન્ટિસિટી માટે છે કે ઓથેન્ટિક રહ્યા છે, કોઈની કોપી નહીં. એન નર્ચરિંગ, બધાનું પોષણ ધ્યાન રાખ્યું છે. U universality, M moderation, A always અને એન that is નાવ, એટલે કે અહીંયા. તો આ હનુમાનજીમાંથી પણ આટલા આટલા જો લક્ષણો લેવા હોય આપણે, તો ખરેખર આપણે આટલા ગુણો તો ખાસ લેવા જ જોઈએ. રઘુનાથજીની લીલા પછી તો આપણે કેટલું બધું શીખી શકીએ, પણ એક સંકલ્પ લેવો જોઈએ કે હું જીવતો હનુમાનજી જેવો ભક્ત બની શકું. બહુજન સુખાય બહુજન હિતાય, બધાના કલ્યાણ માટે અને બધાની પ્રસન્નતા માટે. અને હવે એક બહુ જ બીજું સરસ પીડીએફ છે, એ એકચ્યુઅલ રામાયણની ડેટ્સનું પીડીએફ છે, એ પણ પ્લીઝ શેર કરજો.
યા, આ ક્રોનોલોજી ઓફ ઇવેન્ટ્સ છે કે એક્ઝેક્ટલી રામાયણ કઈ ડેટમાં, કેટલા સમય, કેટલા વાગે થઈ હતી તેનું સાયન્ટિફિક પ્રૂફ. ઓકે, હવે ઝૂમ કરવું હોય તો ઝૂમ પણ પ્લીઝ કરી શકો છો. ચૈત્ર માસ હોય તે લગભગ ક્યારે આવતો હોય છે? માર્ચ એપ્રિલ દરમિયાન આવતો હોય છે. રામાયણની એકચ્યુઅલ ઇવેન્ટ્સ ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે ક્યારે થઈ હતી એનું પણ આખું આ રિસર્ચ નાસા ઇન્સ્ટિટ્યૂટે કરેલું છે અને એ લોકોએ એકચ્યુઅલ ડેટ્સ રામાયણની થઈ હતી એ ફાઇન્ડ કરી હતી અને આપણને એનો ડેટા આપેલો છે. આપણા બધા માટે જાણવા માટે ખૂબ જરૂરી છે. ઘણાને ક્વેશ્ચન થાય કે ચૈત્ર માસ હોય તો લગભગ માર્ચ એપ્રિલ ટાઈમમાં આવે, પરંતુ એ વખતે અર્થ એક્સિસ રોટેશન થોડું સ્લો હતું, એના કારણે ચૈત્ર માસ હતો તે જાન્યુઆરીમાં ફોલ થતો હતો. રામ ભગવાનની એકચ્યુઅલ બર્થ ડેટ 10th જાન્યુઆરી બપોરે 12:30 વાગે 5114 BC before Christ era, before Christ. એમ એમ કરીને બધી જ ઇવેન્ટ્સ છે. હનુમાનજીની બર્થડે 17th Jan રાતના 12:30 વાગે, ચૈત્ર પૂનમ. રામ ભગવાનના જે ભાઈ જેમના જન્મ થયા લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, એમની પણ ડેટ અને ટાઈમ પણ આપણને આપેલા છે. જ્યારે રાવણનું યુદ્ધ શરૂ થયું 21 નવેમ્બર 5076 BC અને જ્યારે રાવણ મર્યો 4th December 5076 BC અને અયોધ્યામાં પાછા આવ્યા 30th December 5076 BC. તો આ નાસાએ સ્પેશિયલી કેલ્ક્યુલેશન કરીને એક્ઝેક્ટ ડેટ ફાઇન્ડ કરેલી છે, તિથિ વાઇઝ છે અને આપણા માટે પણ આ રિસર્ચ થવું, જાણવું, પામવું ખૂબ જરૂરી છે. કોઈક પૂછે તો કહી પણ શકીએ કે એક્ઝેક્ટ ડેટ્સ કઈ હતી. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાન કી.